Vadodara માં વિશ્વામિત્રી નદીએ ભયંકર તબાહી સર્જી હતી. લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા હતા. વેપારીઓને લાખો કરોડો રૂપિયાનું નુકસાન થયું છે અને આને જ લઈને હવે લોકોનો રોષ છે તે ઉગ્ર જોવા મળી રહ્યો છે. હવે આ બાબતને લઈને જે વેપારીઓ છે, જે સ્થાનિકો છે તે પોતાની હૈયાવરાળ ઠાલવી રહ્યા છે. સાથે જ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સામે રોષ પણ વ્યક્ત કરી રહ્યા છે અને જે લોકો આમાં જવાબદાર છે તેમને ફાંસીએ લટકાવી દેવા જોઈએ તે પ્રકારની વાત પણ જનતા દ્વારા કરવામાં આવી રહી છે. તો સમગ્ર મામલો છે, શું કહી રહ્યા છે Vadodara ના લોકો, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગત વર્ષની વાત કરીએ તો ભરૂચમાં vadodara જેવી સ્થિતિનું નિર્માણ થયું હતું, જેમાં નર્મદા ડેમના દરવાજાઓ ખોલવામાં આવતા ભરૂચ શહેર પાણીમાં ગરકાવ બન્યો હતો. આ પ્રકારની ઘટનાને લઈને ભરૂચ શહેરના વેપારીઓને કોઈ પણ સમય ના મળ્યો કે તેઓ પોતાની વસ્તુ છે એક જગ્યાથી બીજી જગ્યા લઈ જઈ શકે અને જે પાણી કે બાર બાર ફૂટ સુધી લોકોના ઘરોમાં પહોંચી ગયા હતા તેના કારણે લોકોને લાખો કરોડો રૂપિયાનું નુકસાનીનો સામનો કરવો પડ્યો હતો અને તે સમયે પણ વેપારીઓનો રોષ છે તે ભભૂકી ઉઠ્યો હતો. ત્યારબાદ હવે Vadodara માં પણ આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે, જેમાં લોકો છે પોતાની હૈયાવરાળ હવે સત્તા પક્ષ સામે ઠાલવી રહ્યા છે, રાજકીય નેતાઓ સામે પોતાનો રોષ વ્યક્ત કરી રહ્યા છે, કેમ કે તેમની પીડા તે જ સમજી શકે છે, કેમ કે તેમને લાખો રૂપિયાનું નુકસાનીનો સામનો કરવો પડ્યો. હવે તો જનતા એવું પણ કહી રહી છે કે જે Vadodara માં વિશ્વામિત્રી નદી ઓવરફ્લો થઈ અને જે પૂરના પાણી શહેરમાં ફરી વળ્યા તેની પાછળ કોઈ કુદરતી આફત નહીં પરંતુ માનવ સર્જિત આફત છે અને આમાં જે કોઈ પણ જવાબદાર છે તેમને ફાંસીએ લટકાવી દેવા જોઈએ, કેમ કે આ એક વેપારીની વ્યથા છે. તેમણે આ વાત શું કામ કહી, કેમ કે તેમને લાખો રૂપિયાનું નુકસાનીનો સામનો કરવો પડ્યો. સાથે તેઓ પત્રકારો સાથે વાતચીત કરતા શું કહી રહ્યા છે તે સાંભળી લો.
ઈચ્છા એવી થાય કે જે લોકોએ કર્યું છે એ લોકોને ફાંસી સુધી લટકાવ્યા છે. Hang till death, not before death, but hang till death. કારણ કે આ આ માનવ સર્જિત છે. આ કુદરતી આફત એક નામ છે, પણ આ માનવ સર્જિત છે. જે બધું જે બધું દબાણો કરીને પૈસા લઈને દબાણ કરી કરીને બેઠા છે ને, આ એનાથી છે. એ તમારે પ્રૂફ જોઈતો હોય તો બે ચાર દિવસના પેપર ઉતલાવી દો, બધા પ્રૂફ મળી જશે. વળતર આપો જો મળે તો. જે લોકો દબાણ કરીને બેઠા છે એ લોકો પાસેથી લઈને વળતર, એટલે આ વર્ષે ટેક્સ નહીં ભરવાનો વેપારીઓએ. હમણાં જેસીબી આવવાની છે એવું એમણે કહ્યું કે ભાઈ જેસીબી આવશે ને લઈ જશે.
બરોબર.
જાતે સાહસ કરો.
એક બી ભાજપનો લુખ્ખો અહીંયા આગળ પગ ના મૂકતા, નહીં તો તમારા ટાટિયા તોડી નાખીશું. બરાબર? જે બી હોય, જે બી લુખ્ખો, જે બી પ- જે બી પદવી ઉપર બેઠો હોય, સહેજ બી સહાય આપીને અહીંયા કોઈ આવતા નહીં, ને તમારા ટાટિયા તોડીને નવરા કરી નાખીશું.
છેલ્લા અડતાલીસ કલાકમાં છેલ્લા અડતાલીસ કલાકથી દૂધ,
અરે જન્મો જન્મ બરાબર. જન્મો જન્મની છૂટે આવી આવો વહીવટ ના કરશો.
अरे मनीषा बच्ची यहाँ से जा रही थी, उसको थोड़ा भी हेल्प करने के लिए हमारे पास भी नहीं आई थी।
પાણી.
उनको मैडम को बोला था कि मैडम थोड़ा हमको आगे थोड़ा हेल्प कर दीजिए।
નામ બોલો નામ.
सी हैंड Manisha Vakil, we are really upset of that जो इस तरह से व्यवहार जो किया ना, we are we are not happy with them.
દૂધ, પાણી, ખાવાનું, લાઇટ, કશી બી વ્યવસ્થા લોકોએ આપી નથી અને અમે આ વખતે સંપૂર્ણપણે ઇલેક્શનનો બહિષ્કાર કરીશું.
હાલ તમે જે વિડીયો જોયા તે વિડીયોમાં લોકોનો આક્રોશ છે, સ્વાભાવિક છે, તે ચરમસીમા ઉપર જોવા મળે, કેમ કે જેને નુકસાન થાય છે તેને ખબર પડે છે કે તેની પીડા શું હોય છે. લોકોએ હવે નેતાઓને પણ ચીમકી આપી છે કે તેમના વિસ્તારોમાં પ્રવેશે નહીં. સાથે જ જે છેલ્લા ઘણા સમયથી વિશ્વામિત્રી નદીનું રીડેવલપમેન્ટનો કાર્યક્રમની વાત ચાલી રહી છે, તેના પ્રોજેક્ટની જે જાહેરાત કરવામાં આવી છે તે મુજબ આગામી સમયમાં કામગીરી કરવામાં આવશે, પરંતુ જનતાનો રોષ છે તે ચરમસીમા ઉપર જોવા મળી રહ્યો છે. ઠેર ઠેરે વિડીયો પણ સામે આવી રહ્યા છે. ધારાસભ્યો હોય, મેયર હોય, ભાજપના નેતા હોય કે કોંગ્રેસના નેતા હોય, જે કોઈ પણ વિસ્તારમાં લોકોની મુલાકાત લેવા માટે જઈ રહ્યા છે ત્યારે તેમને ત્યાંથી તગેડી મૂકવામાં આવી રહ્યા છે, રોષ ઠાલવવામાં આવી રહ્યો છે, ખરી ખોટી સંભળાવવામાં આવી રહી છે. હવે કલ્પના કરી શકાય છે કે આ તો બે ત્રણ લોકોના અત્યારે નિવેદન આવી રીતે રોષવાળા સામે આવી રહ્યા છે, પરંતુ સમગ્ર વડોદરાની હાલત શું હશે? સમગ્ર ત્યાંનો વેપારી વર્ગ હોય, ત્યાંની જે ગૃહિણીઓ હોય, ત્યાંના જે લોકો હોય, તેમને કેટલી નુકસાનીનો સામનો કરવો પડ્યો હશે, આ કલ્પના કરતાં પણ બહારની વાત છે. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં જે જનતાનો રોષ છે તે ક્યારે શાંત પડે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.